સભાવાળો હવની જ્યાથા નગો હો મજા, મારી હાથે હાખણ મજા. કેશર આનંદ રેવાભાઈ વેલા ભુવા છોડભાઈ ગમે ગમના દેહી મુકુલના ખેટવાના પાલાવાહણના મહેમાનો દિયોદરના રબાર્યું લાખાભાઈ ઈશ્વર સરપંચ મજા મારા દેવના ભગવાન કહે છે. એ આ તારું જગત હોનાનું, તારો અવસર હોનાનો, તારું દેરાહારું હોનાનું, એવું મારા દીપોના ભગવાન કહે છે. હું લેબ ઉંટડાની માતા કહું છું. સભાવાળો ગમે ગમોના મહેમાનો એ ઉકોલીના નોગો ખમા તમને મહેશભાઈ શ્યામળા બાર્યો મારા દેવનો ભગવાન ફૂલ ખમા કર્યો છે કે હું ગમણા પ્રગણાની દેવી છું. આ ગોગા શિકોતરના ભગવાન કલો કલો શીર્યા છે. હું ગંગા ખટવણીની માતા છું. અવળિયા વગર હું ભોણ બે જલાની દેવી.
બાપો દીપો બાપો.
હમોના દેહ્યો ખમા તમને સરિયદના મેમનો મોહન થોડના દેવની માતા છું કે ગરધણીઓ ખાધ્યું ખૂટશે ની, વાપર્યું નેંડશે ની. હું ગમળા હરણાના દેળની દેવી છું. હાર પણ મારો રોમ રાખશે, કાળક મોત્યો થા.
આ મારી હોંધળની દીપો હા.
એ સભાવાળો, ગોમે ગોમોના દેહ્યું ચૈતરના ઝોંઝીના ઢોલ વાજી રહ્યા છે. ના બુકોલના નેવમો નોગો આ વગડ મારા દીવા દિવેટની ઓણીના ઢોલ વાજ્યા છે. ઓના ફૂલો મજા, ઓના મોડવા મજા, મારી દીકરી દીકરાને મજા, મારું પાછળનું બાળ ખાટલે હેકતું હોય ને મજા, કળ કુવાહાના મજા, ફરતા શ્યામાળા મજા. સભાવાળો ગોમે ગોમોના મહેમાનો, હું લે બુંટણાની માતા પૂછું. રેવાભાઈ વેલાભાઈ, આ રેવાની કમસીની પેઢીમાં ભગવાન દાડો જાહેમ ચડતી કળા મારો રોમ રાખશે એવું માસ્તર મારા દેવના ભગવાન કહેશે. સભાવાળું જેમ દાડો જાહ દરિયાના મોજો આભલો અડે, પેઢીનો મોજો આભલા રહે એવું મારા દેવના ભગવાન કહેશે. પણ કેશરભાઈ આનંદભાઈ, ધણીએ તમને દીવો કરી આલ્યો. પાળવું હાચવવું રાખવું તમારા હાથ છે. પાળવું હાચવવું રાખવું એ તમારા હાથ છે. આ માતાએ તમને વખામ ભાગ કરી એનો માર્ગ બતાવ્યો, એનો રસ્તો બતાવ્યો. તે સભાવાળું રસ્તાના કારણના વાવણ નિવારણ કરી એનું પળ વેળા સમૂહ ચોઘડિયું મેળવી દેરું દેરાના ઘેર જાહ, મોણહો મોણહોના ઘેર જાહ. હાચવવું પાળવું રાખવું, પણ એના કુંડાળામાં રહો, એની વાતમાં રહો, એના દીવામાં રહો તો આ સૈનથી હવાઈ મજા એવું મારા દેવના ભગવાન કહે છે. હું લે બુંટણાની કેસરભાઈ માતા કહું છું. આ બે ઘેર જીના દીવા, મારા નેહડામાં જીના દીવા, દૂધ બાજરી દીકરાના ઓશિયાળા ભગવાન રાખશે નહીં. મારી નાતના તરાજામાં ઝોલો કોદાળો આવશે ને હું ખટોણાની માતા કહું છું. લે રબારી હોવની જેથા.